હમ ચા. જવાબ કેમ નથી દેતા?
શેમાં?
ચા મુકતી જાવ, ધ્યાન રાખશો.
ઉઠતા મારે આજ કરવાનું હતું.
જાણે કેમ કે પથ્થર તોડવા હોય એમ વાત છે. ઉભરાઈ ન જાય ધીમા ગેસે.
જિંદગી મારી આખી ઉભરાઈ ગઈ છે, હજી તને ચા ની પડી છે. એ રાખીશ.
છે ને, જો એને ચા નથી પીધી ને હવાર હવારમાં, ત્યાંની વાતો તો સાંભળો આમ.
ઉઠતા કોણ આવી રીતના હેરાન કરે?
ઉઠતા વેત નહીં, અત્યારે વાગી ગયા છે નવમાં દસ છે અત્યારે. માણસોનો અડધો દી હોય ઉઠતા વેત એટલે.
ઓહો,
ચલો બાય.
ચલો, ક્યાં ચલો?
ચા મૂકતી જાઉં છું, હું જાઉં છું નીચે મંદિરે સીધું દેવા.
સારું, bye.
Bye.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આવે છે ગાંઠિયા?
હા હો, ગાંઠિયા ગરમ લઈ આવે સાંજે.
હા.
એ કે આજ તમારે છેલ્લો છેલ્લો દિવસ છે ને એટલે એ કે.
હમ કાલથી તો પછી કેળા ને પેડા.
હા, કેળા આવી ગયા એમાં.
હમ
એ રમાસ છે ને એટલે સીધું દિવસ પાછો.
હમ આ બધી તમારા માટે છે કે બા માટે છે?
મને ક્યાં ફાફડા ભાવે, તો ઘણો ભણેલા લઈ આવું,
રોણેલા તારે લેવા હતા ને?
પણ ન લીધા પછી ફાફડા જ લીધા.
હા, મન તો તારું જ હતું ને ગાંઠિયાનું, સાચું કે છે નહીં?
લે પૂછો બાને, છેલ્લો દિવસ
ખાવા જેવું છે કે અત્યારે ઉઠીને ગાંઠિયા લઈ આવી ગરમ.
તો બોલે છે ને, મને તો વણેલા ભાવે, તો વણેલાનું લઈ આવું મારે ખાવું હોય.
હે શું
બંધ કરી દે પંખો થોડીક, અડધા તો ઠરી જાય.
એમ? હાલો, આ પંખો બંધ કરાવ્યો સ્પેશિયલ.
હાલો બેસી જાય.
હાલો હાલો.
વાત થઈ.
મેં કીધું સંભારો કેમ આટલો જ લીધો હતો? જો આમ જો ભગવાનનો ધરેલો ગોળ ઉપાડ્યો.
હા, મારા સિવાય કોઈ ઘર ઘરમાં ખાતું નથી.
હા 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 હા. હમ શુભ શરૂઆત.
ગણપતિ ખાય પછી હું ખાઉં.
હમ કા ઓકે.
બાબુજીને ઉઠાડી ન દેવાય, હું ગઈ ત્યારે એને ગરમ ખાવાનું.
અરે જાગતા જ તા, પણ હવે બહુ કઈ રીતે તો.
લેવા જઈને ઉઠાડી ગઈ. શું કરો છો બાપ?
આ બધી મૂર્તિ ચાંદીથી, ચાંદીની ને આ પિત્તળની બધી ધોઈ.
નવરાત્રીની તૈયારી.
હમ બેનને મેં જલ્દી કરો, ભૂખ લાગી.
હમ બધું રેડી જ છે ભાઈ, તમારે બેસવું હોય ત્યારે કહેજો, છાશ કરી નાખું.
હા, હાલો અંદર મૂકી દઉં એટલે બેસી જાય.
એ હા.
પછી શણગાર નિરાતે કરશે.
હમ
સાફ સુફ થઈ, આ પંખો ચાલુ રાખ્યો તો મેં તો બધું સુકાઈ જાય.
હા.
વાગ્યા છે સાંજના છ અને માંડ આજે થોડીક વાર ટાઈમ કાઢ્યો છે. કીધું ની કહેતી હતી રિયા મૂવી જોવું છે, મૂવી જોવું છે, એટલે વચ્ચે ટાઈમ કાઢ્યો છે. એટલે મારી સામે એવી રીતના જોયું.
આ મૂવી તમારો ફેવરેટ હીરો કોણ છે? વિજય થલપતિ વાળું તમારે જોવું હતું ને યાની પેલા કેન્સલ.
મારો ફેવરિટ નથી, મારો ફેવરિટ નથી. મેં તને બે મૂવીના ઓપ્શન આપ્યા કે તારે આમાંથી જે જોવું હોય.
હા ઓકે ચલો ફાસ્ટ, આપણે ઓલરેડી લેટ છે.
ગાડીને જરાક રાઉસ તો થવા દે.
હમ
ને
અમે આજ ટિકિટ બુક નથી કરી, સો રૂપિયા ઓનલાઈન ટિકિટ બુકિંગના બચાવ્યા છે, કારણ કે ખાલી જ છે તો ત્યાં જઈને જ લઈ લેશું ટિકિટ. હવે
આવતીકાલ સવારે પાછું મારે નીકળવાનું છે સાસણ જવા માટે, શૂટ છે એટલે. એટલે આજે વચ્ચે બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢ્યો છે, બરાબર ને?
બહુ બિઝી હતા તોય.
આજે ભાઈ ભાભી ને એ લોકો આવવાના જ ઘરે, છોલે ભટુરાનો પ્રોગ્રામ છે અને અમે નીકળ્યા બહાર. આજે હવે જવું પડશે, આપણા માટે થોડોક ટાઈમ કાઢવો જોઈએ ને. આ છે રાજકોટનો નવો રિંગ રોડ.
મસ્ત બનાવ્યો છે. હું તો અટલ સરોવર ચાલુ થઈ પછી હવે નીકળી અહીંથી.
આ બાજુ જો સુરત દાદા જાય છે.
અહીંયા બસ સ્ટોપ બનાવતા લાગે છે, મતલબ વચ્ચે.
તો હોય જ ને, આ એના માટે જ છે, જો આ ચાલવા માટે છે.
હમ
બીઆરટીએસ બધે ચાલશે જ.
હમ ચાલુ કર્યો.
પંજાબીનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને માથે હવે ચીઝ વાળો બર્ગર ખાધા તો જ આમને આત્માને તૃપ્તિ થશે. હાલો,
આપણે બે ખાવાનું છે.
એ પેલા સોસ કલવ છે કિલો
કિલો એક નો જોઈ,
બાજુમાં આપ્યું છે ઓલરેડી કેચઅપ.
એ પણ નો જો.
આમાં ડબલ છે. આમાં શૂટિંગ કરવામાં ને શૂટિંગ કરવામાં એવું છે કે પાછળવાળા બિચારા એમને ન આવવું હોય એને ફરજિયાત આવવું પડે વિડીયોમાં.
આગેથી અંબા અંબા બા, આગેથી અંબા અંબા એમ. દીદીને કે છો કાલ સવારે તમને લઈ આવી.
હા, તો
હા, કાલથી નવરાત્રી ચાલુ થઈ ને
બોલી બોલી થાયકો તો
હું પેલા યુટ્યુબ ખોલવું પડે બાપુ.
યુટ્યુબ તો ખોલ્યું,
નથી ખોલ્યું યુટ્યુબ તો અહીંયા છે, જો આવી
વાં લખેલું આવતું હતું.
ઈ નો હાલે.
કેટલી તકલીફ થઈ જવાની છે આમાં તું જાય છે એટલે.
Parag Sata vlog લે આમાં
No other account is there. Do you want to add new one?
કેમ ના પડવા માંડ્યા?
નવી ચેનલ બનાવો,
પરાગ સાતા,
Forex exchange.
Parag Sata
For example का क्या?
પરબ આ નીચે આવ્યું જો.
આવ્યું બાબુજી. સુખડી જોવો, સરસ છે. જોઈ લીધો સુખડી?
પાંત્રીસ હજાર જોયા એ કે કાંઈ જોયું નથી એનું.
હા, હારો આયલો આયલો. ઓકે દબાવો.
હાલો
રેડી છે આપણી.
આ વચ્ચેનું દબાવો એમ. આપણો અધૂરો હતો ત્યાંથી ચાલુ થાય છે કે પહેલેથી એ જોઈ લેવું
હમ
હે ને?
પેલો ચાલુ.
વચ્ચેનું દબાવો ગોળ એકવાર. હા, થઈ ગયું. લે,
રેડી છે આપણી. સુખડી એટલે એનો મિનિંગ ઈ થાય છે કે ભગવાનને ધરાતા પ્રસાદની આ
ટાટા.
બાય.
હમ
હું પાછું જાઉં છું મિની વેકેશન કરવા.
કાંઈ વાંધો નહીં.
કાલથી નવરાત્રી ચાલુ થઈ છે. બા અખંડ દીવો વર્ષોથી રાખે છે.
ચાલો, જસ્ટ હજી બેગ પેક કરી છે અને લગભગ કાલ સવારે વહેલું ઈચ્છા તો છે ઉઠવાની ને ટાઈમે પહોંચવાની, લગભગ તો જાગી જઈશ ટાઈમસર. અને આઠમના નિવેદમાં જો જવાનું થાય તો રિયા હાજર રહી શકશે, એટલે એટલી કુદરતની મહેરબાની. બાકી તો આમાં કોઈ કોઈનું ખ્યાલ ના આવે, જય માતાજીની ઈચ્છા. અને હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.